હે જીગર, હું જોવો છો તમે ક્યારના?
દેખાતું નથી તને? મારી બરબાદીનો તમાશો જોઉં છું.
આપણી લગ્નની કેસેટને બરબાદીનો તમાશો કયો છો? શરમ આવે છે કે નહીં તમને કહેતા?
હા તે શું કહું, તું આવીને ત્યારની ઘરમાં નકરી બરબાદી જ થાય છે, બીજું કાંઈ નથી થતું.
એ કોક દિવસ હારું બોલો, હારું હારું બોલતા આવડે છે કે નહીં?
તે હું બોલું, આજે હામું જોઉં છું ને એ બધું કહું છું. તું પૈણીને આવીને ત્યાંથી મારી બરબાદી ચાલુ થઈ ગઈ છે. હવે શાંતિથી મને છે ને હું જે જોઉં છું ને એ જોવા દે, બક બક કરીમાં વૈશે.
હા જોવો જોવો, કેવી લાગુ છું હું અસલની હિરોઈન જેવી.
એ ક્યાંય તે સાંભળ્યું છે 4 ફૂટની બટકી હોય એને હિરોઈન કહેવાય? હિરોઈન જેવી લાગશો. પેલા તારું મોઢું જો અરીસામાં.
કેમ 4 ફૂટની હોય ને હિરોઈન નો કહેવાય? તમે જોવો કેવા લાગો છો, જરી કેવી ઉંદરડી ને પૂંછડી જેવડી મૂછું, શેઢાડી જેવડી દાઢી, જો તો ખરા તમારું મોઢું, કેવા હાવ લાગો છો.
હું જેવો લાગતો હોય એવો, પણ તારું મોઢું તે દિવસે તે અરીસામાં જોયું તું?
હું હારી જ લાગતી હતી, તમે જોવો આમ જોવો, હાવ બુદ્ધિ વગરના હોય ને એવું લાગે.
એ મને બુદ્ધિ નહોતી ને એટલે તો હું તને પવણમાં આવ્યો. બુદ્ધિ હોય તો થોડો તને પવણમાં આવું. હોશિયારી મારે છે બેઠી બેઠી. તું જોતો તું કેવી લાગશો જો.
મેં તો કીધું હું અસલની હિરોઈન જેવી લાગુ છું.
હા હા ભાઈ, હિરોઈન જેવી લાગશો. અરીસામાં મોઢું અત્યારે જોઈએ કેવી લાગશો ઈ.
એ આમ જોવો જોવો, મારી બેનપણીઓ કેટલી મસ્ત લાગે છે, જોવો તો કેવી તૈયાર થઈને આવ્યું છે.
એ પેલા મને નહોતી ખબર, નકર છે ને હું તને અહીંયા તારી ઘરે જોવા જ ન આવત. આ તારી બેનપણીઓ કેટલી સારી છે, એમાંથી એકાદી હારે લગ્ન કરી લે. મને ખબર હોત ને તારી બેનપણીઓ એટલી સારી છે તો.
આમ જોવો જોવો તો, ટીવી સામું જોવો તો, આ તમારા ભાઈબંધો કેવા લાગે, હાવ પીને આવ્યા હોય એવા.
મારા ભાઈબંધો બધા સારા જ છે, એકેય પીન નથી આવ્યા. હું દર વખતે વાંહે પડી ગયો હોય તમારા ભાઈબંધો પીવે છે પીવે છે એમ હાલી નીકળી છો તે.
આપણે આમ જોવો ને, જોવો ને, એવા જ લાગે છે. પીન નો આવ્યો હોય, ગાંડા ગડોડતા હોય એવા છે. એકેયમાં કઈ મોઢામાં મેળ છે એકેય નામાં?
તારા ભાઈઓ કરતા છે ને બધા હારા છે. તારા ભાઈઓને જોતો મને પૂરેપૂરું યાદ છે, જવતલ હોમમાં આવ્યા ને તોય તારા ભાઈઓ ગંધાતા હતા. એ બધા બબે ત્રણ ત્રણ બાટલી મારી ગયા હતા, બીજા નહીં કરવા આવે છે. જવતલ હોમમાં આવ્યા ને તો એટલી વાઈસ આવતી હતી. એને કે તારા ભાઈઓને કાયમિક નાવાનું રાખે એટલે વાઈસ ઓછી આવે, એટલી વાઈસ આવતી હતી.
બસ હો હવે, મારા ભાઈઓ છે ને કાયમિક ને માટે નાય છે. બેનના લગ્ન હતા, બિસાડાએ આખી રાત મહેનત કરી છે અને હવારે નાઈ આવ્યા હતા. એટલી મહેનત કરે પરસેવો વળે તો વાઈસ નો આવે? હાલે નીકળા સૌ તે.
નવી નવાઈ બેનની લગ્ન હતી, કઈ એટલું કામ કરે એવી વાઈસ ન આવે. એ ઘરે હાબુ સોડા ને એવું બધું રાખો એટલે નાય, અને નાવાનું રાખો ઘેરે નાવાનું. આખું ખાનદાન ગંધાતું હતું.
બસ હો જીગર, હવે ખાનદાનની હામું તો જાતા જ નહીં. વાતમાં કાંઈ નથી ને મેડા છો મારી હારે લબ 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 કરવા. તમારા ભાઈબંધો એવા હતા ને તમારા ભાઈઓ એવા હતા, વરઘોડામાં નાચતા હતા. બધી મારી બેનપણીઓ કહેતી હતી, આ બધાય બબે ત્રણ ત્રણ બોટલો મારી ગયા. તમારા ભાઈબંધો અને તમારા ભાઈઓની બાજુમાં જ એટલી વાઈસ આવતી હતી અને મારા ભાઈની વાહે પડી ગયા છો. મારા ભાઈઓ બધા હારા જ છે.
હા, એ મને ખબર જ છે તારા ભાઈઓ કેટલા હારા છે. નહીં, આટલા વર્ષ થયા લગ્ન થયા એટલે હું ન ઓળખું તારા ભાઈઓને? હાલી નીકળી છો તે. મારું નસીબ જ એવું હતું કે તું ભટકાણી.
તમારું નહીં, મારું નસીબ એવું હતું કે તમે ભટકાણા. મારે કાંઈ તમારી વાત નથી સાંભળવી. ટીવી જોવો હોય જો, ન જોવો તો કાંઈ નહીં. કોણ તમારી હારે મગજમારી કરે? બુદ્ધિ વગરના કેસેટમાં લાગતા હતા ને એવા જ લાગો છો તમે. બુદ્ધિ જ નથી તમારામાં.
એ તને કેટલી વાર કેવું, મારામાં બુદ્ધિ નહોતી ને એટલે તો તને પવણમાં આવ્યો, નકર તને પવણે કોણ?
બસ બસ, હવે મોઢું બંધ કરીને સાનમુના મળો ટીવી જોવા.
કેમ ભાગી? ઊભી રે ને. હાસુ કીધું તો ભીમડી પડવા. શાંતિથી કેસેટ જોતો તો તો ન્યા વૈસી આવી લબલબ કરવા. નિરાંતે એક લગ્નની કેસેટ જોવા નથી દેતી.